નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, પ્રથમ ભાષા. આજનો ટોપિક છે વ્યાકરણ અને લેખન, અને એમાં પણ એકમ નંબર ચાર, પરિચ્છેદ, સર્વનામ, સંયોજક, પ્રાસ, લય. તો મિત્રો, આજે આપણે આ વ્યાકરણ વિષયક અને ખાસ કરીને વ્યાકરણ કરતાંય લેખનની જ્યારે વાત કરીએ છીએ ત્યારે પરિચ્છેદ એટલે કે ફકરો એ કેવી રીતે લખાય એના વિશે પાઠ્યપુસ્તકના પેજ નંબર ચોર્યાસી પર ખૂબ સરસ વાત કરી છે કે ફકરાને આપણે અગિયાર મુદ્દા કેવી રીતે ધ્યાનમાં રાખવા ફકરો લખતી વખતે. તો એમાં આજે આપણે આ પોઈન્ટ, આ મુદ્દો એને આપણે જોઈશું. તો સૌથી પહેલાં છે પરિચ્છેદ. તો એને જુઓ કે પરિચ્છેદમાં શબ્દને પોતાનો અર્થ હોય છે. શબ્દની સાથે અનુગો જોડાઈને પદ બને છે. જેમ કે રમ શબ્દ છે, પણ રમને ત જોડાય તો રમત, રમ, પછી તને ઓ જોડાય તો રમતો, પછી એને એક ભાવવાચક સંજ્ઞા જોડાય જેમ કે રમતિયાળ, રમતું, રમેલું. આ બધું જ્યારે બને છે ત્યારે એ પદ બને છે. અને આ જે પદો છે એ પદોની યોગ્ય ક્રમમાં સાર્થ એટલે કે અર્થ સહિતની ગોઠવણી એટલે જ વાક્ય. જેમ કે મેં રમેશ રમત જોયો છ, પણ આને આપણે વ્યવસ્થિત ગોઠવીએ તો મેં રમેશને રમતો જોયો છે. એટલે આમ જ્યારે સાર્થ ગોઠવણી થાય ત્યારે તે વાક્ય બને. હવે જુઓ, દરેક વાક્ય જે છે એ વાક્યને પોતાના સ્વતંત્ર ભાવ, વિચાર અને અર્થ હોય છે. આવા થોડા વાક્યોની ગોઠવણીથી પરિચ્છેદ તૈયાર થાય છે. એટલે કે વાક્યોની વ્યવસ્થિત ગોઠવણીથી એક ફકરો બને છે. હવે જે ફકરો શું કરે છે? ફકરો એટલે કે પરિચ્છેદ એ ચોક્કસ ભાવ કે વિચારને રજૂ કરવાનો વાક્યથી મોટો એકમ છે. દાખલા તરીકે આપણે અત્યાર સુધી ભણતા આવ્યા છીએ કે ભાઈ નીચેના ફકરાનું ત્રીજા ભાગનું સંક્ષેપીકરણ કરો, અથવા તો નીચેના ફકરામાંથી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો એ મૂળ શું છે? એ વાક્યોનો સમૂહ છે અને એ પરિચ્છેદ કહેવાય. તો આ પરિચ્છેદને જ્યારે આપણે કોઈ વાતને એક વાક્યમાં સમજાવી ન શકાય તે વાતને કહેવા કે સમજાવવા માટે થોડા સમાન ભૂમિકાના વાક્યો મળીને એક પરિચ્છેદ કે ગદ્યખંડ તૈયાર કરે છે. જુઓ, હવે કેટલાક સાહિત્ય સ્વરૂપોની વાત કરી છે, જેમ કે નવલકથા, નવલિકા, વાર્તા, નાટક, નિબંધ, અહેવાલ. કોઈ પણ લેખનમાં ગમે તે તમે લખો એમાં પરિચ્છેદ બંધારણ એટલે કે ફકરાનું બંધારણ ખૂબ મહત્ત્વનું છે. કોઈ સર્જકના એકાદ બે પરિચ્છેદના નમૂના પરથી તેની સર્જક શક્તિનો અંદાજ આવી શકે છે કે ભાઈ કોઈ સર્જકે એકાદ બે ફકરા લખ્યા તો એની સર્જન શક્તિ કેવી છે, એને કેટલું સરસ લખ્યું છે, એનો આપણને અંદાજ આવી જાય છે. વ્યક્તિ વાંચન વધારવામાં, રસ ઊભો કરવામાં પરિચ્છેદની શૈલી જ મહત્ત્વની બની રહે છે. વાહ, મજા પડી ગઈ, સરસ લખ્યું છે, અદ્ભુત છે, એવા ઉદ્ગારો સરી પડે અને ફરી ફરીને પણ વાંચવાની ઈચ્છા થઈ આવે એવા પરિચ્છેદને આપણે સુંદર શૈલી કહીને નવાજીએ છીએ. ઘણી વખત સારી વાત કે સારો વિચાર તેની નબળી રજૂઆત કે શૈલીને કારણે પસંદગી પામતો નથી. ટૂંકમાં રજૂઆતને ચોટદાર, અસરકારક અને આકર્ષક બનાવવાનું કાર્ય વાક્યો દ્વારા, પરિચ્છેદ દ્વારા થાય છે. કોઈ પણ ફકરાને ચોટદાર કે અસરકારક બનાવવાનું કામ આ પરિચ્છેદ દ્વારા થાય છે. હવે જુઓ, આપણે ઘણા વર્ષોથી વાક્યો વાંચીએ છીએ, એનો અર્થ સમજીએ છીએ, આપણે વાક્યની રચના પણ કરી શકીએ છીએ, જેમ કે નિબંધ, અહેવાલ વગેરે મારફત આપણે મૌલિક લેખન પણ કરીએ છીએ. પણ આપણા પાઠ્યપુસ્તકોમાં રહેલી જે કૃતિઓની રજૂઆત જેવી રજૂઆત આપણે કરી શકીએ છીએ ખરા? હા, આપણે ચોક્કસ એવું લખાણ લખી શકીએ, પણ એના માટે આપણો અભ્યાસ એટલે કે મહાવરો હોવો જોઈએ. અને આ પરિચ્છેદનો મહાવરો એ ગોખણપટ્ટીથી ના થઈ શકે. આપણે સારા વક્તાઓના વક્તવ્યો સાંભળવા જોઈએ, સારા લખાણો વાંચવાની ટેવ પાડવી જોઈએ. નિયમિત અને ધીરજપૂર્વક વાંચવાની આદત આપણને સારું લખતા કરી શકે છે. આપણા પાઠ્યપુસ્તક સિવાય અન્ય પાઠ્યપુસ્તકો, વર્તમાનપત્રો અને સામયિકોના લખાણો તથા સારા પુસ્તકો વાંચવાનું જો નિયમિત રાખીએ તો આજે આપણે જે ગુજરાતી જાણીએ છીએ, સમજીએ છીએ, એમ ભલે આપણે કહીએ, પણ આપણે ખરેખર આનાથી વધારે સારું લખાણ સમજી શકીએ. જે સમજવામાં અઘરું પડે તેવું હોય તેને પણ આપણે સમજી શકીએ. તો એનાથી આપણે નવા નવા શબ્દોની જાણકારી પ્રાપ્ત કરી શકીએ. તો મિત્રો, આવા મહાવરાથી ભાષા સૌંદર્ય પ્રગટાવવાની શક્તિ પણ આપણે મેળવી શકીએ છીએ. તો એક મુદ્દો એ છે સૈદ્ધાંતિક કે પરિચ્છેદ કેવી રીતે લખાય, પરિચ્છેદમાં કઈ કઈ બાબત આવી શકે. તો જુઓ, કોઈ પણ લખાણને, કોઈ પણ પરિચ્છેદને સુંદર અને અસરકારક બનાવવા માટેની સાવધાની બાબતે આપણે થોડુંક વિચારીએ. એક, સૌપ્રથમ તો આપણે જે વિષય કે મુદ્દાની રજૂઆત કરવાની હોય તેના વિશે થોડા વાક્યો રચવા જોઈએ. પહેલાં તો આપણે જે સૌપ્રથમ તો આપણે જે વિષય કે મુદ્દાની રજૂઆત કરવાની હોય એનો થોડોક વાક્યો આપણે મનમાં બનાવી લેવો જોઈએ કે મારે શિક્ષણ વિશે લખવું છે, ધર્મ વિશે લખવું છે, પ્રવાસ વિશે લખવું છે, અથવા તો એનાથી આગળ વધીને કહીએ કે મારે ઈશ્વર વિશે લખવું છે. શેના વિશે લખવું છે, જેના વિશે આપણે લખવા માગીએ તેનો કેટલોક વાક્યો આપણે અલગથી રચવો જોઈએ. મુદ્દા નંબર બે, ત્યારબાદ લખાયેલો વાક્યોને વિચારના ક્રમ પ્રમાણે ગોઠવવા જોઈએ. વિચારના ક્રમ પ્રમાણે ગોઠવવો એટલે શું? કે પહેલાં આપણે પ્રસ્તાવનારૂપ વાક્ય કયું છે, વ્યાખ્યારૂપ વાક્ય કયું છે, સમજૂતીરૂપ વાક્ય કયું છે કે સ્પષ્ટીકરણવાળું વાક્ય કયું છે, આ બધાને આપણે વ્યવસ્થિત ક્રમમાં ગોઠવવા જોઈએ. અને વાક્યની સાંકળ એટલે કે એક વાક્ય બીજા વાક્ય સાથે સળંગ જોડાઈ રહે તેને સાંકળ કહે છે. એ સળંગ રહે અને ક્રમશઃ તેની રજૂઆત થાય એ પ્રમાણે વાક્યોનો પરસ્પર સંબંધ સચવાઈ રહેવો જોઈએ. હવે વાક્યમાં કોઈ પદાર્થ, વસ્તુ કે વ્યક્તિના ઉલ્લેખો વારંવાર આવતા હોય તો તેના માટે યોગ્ય સર્વનામો પ્રયોજવા જોઈએ. દાખલા તરીકે કોઈ ફકરો આપણે લખ્યો, એમાં ગાંધીજીની વાત હોય કે વિવેકાનંદજીની વાત હોય કે એ સિવાય કોઈ અન્ય મહાપુરુષની વાત હોય, તો એમનું નામ વારંવાર આવતું હોય તો એની જગ્યાએ પછી ગાંધીજીએ, પછી તેમણે એમ શબ્દ વાપરવો જોઈએ, એટલે કે સર્વનામો પ્રયોજવા જોઈએ. કોઈ વાક્ય વધારે પડતું લાંબુ અને સંકુલ એટલે કે અવ્યવસ્થિત અને અસંગત જણાય તો તેને સરળ બનાવવું જોઈએ.
અતિ લાંબા વાક્ય સમજવામાં ક્લિષ્ટ એટલે કે અઘરા પડે છે, સમજવામાં મહેનત પડે તેવા હોય છતાં પણ અઘરા પડે છે, એવા ક્લિષ્ટ હોય તેવા વાક્યને જરૂરી વિરામ ચિહ્નો મૂકવા જોઈએ. એ વિરામ ચિહ્નોમાં અર્ધવિરામ, અલ્પવિરામ, પૂર્ણવિરામ એવા વિરામ ચિહ્નો મૂકવા જોઈએ, જેથી વાક્યના ખંડ બનવાથી અર્થ સરળતાથી સમજાઈ શકે છે. એટલે આ વાક્યોને આપણે સારી રીતે સમજી શકીએ. છઠ્ઠો મુદ્દો, પરિચ્છેદના અન્ય વાક્યોની સરખામણીમાં કોઈ વાક્ય અતિ ટૂંકું જણાય. દાખલા તરીકે આપણે ફકરો લખીએ છીએ, પણ કોઈ વાક્ય અતિ ટૂંકું જણાય છે તો આપણે સંયોજકો વગેરે મૂકીને તેને સપ્રમાણ કરવું જોઈએ. એટલે કે એ સંયોજકો અને હોય, પણ હોય, તો પણ હોય, એટલે હોય, માટે હોય, તેથી હોય વગેરે. પછી સમગ્ર પરિચ્છેદના વિચારથી, એટલે કે આખો ફકરો ધર્મ વિશેનો હોય અને આપણે એની અંદર પ્રવાસનો મુદ્દો મૂકી દઈએ ના ચાલે. સમગ્ર પરિચ્છેદના વિચારથી અલગ પડતું કે એકનો એક અર્થ ફરી વખત આપતું વાક્ય હોય તો તેને દૂર કરવું જોઈએ. એકનો એક ફકરો ફરીથી આપતું હોય તો એને આપણે દૂર કરવું જોઈએ. અને બંનેમાંથી સારા વાક્યો કે શબ્દો પસંદ કરી તેમાંથી ત્રીજું સારું વાક્ય પણ બનાવી શકાય. એટલે કહેવાનો મતલબ શું કે આખો ફકરો આપેલો હોય, આ ફકરામાં માનો કે ધર્મ વિશેની વાત હોય અને આપણે લખવા અંદર મૂકીએ શિક્ષણ વિશેની વાત, તો એ જે અર્થ આપતું હોય તેનાથી જે શિક્ષણ વિશેનું શબ્દ કે વાક્ય મૂક્યું એ અલગ પડે છે, તો એમાંથી એને દૂર કરવું જોઈએ અને એની સ્ટ્રેટેજી પ્રમાણે, એના વિષય પ્રમાણે જે વાક્ય મૂકવું જોઈએ. કોઈ શબ્દની પુનરુક્તિ થતી હોય, એટલે કે વારં વારંવાર એનો એ શબ્દ આવતો હોય કે તદ્દન અજાણ્યો નવો તળપદો શબ્દ હોય તો લખાણની શૈલી પ્રમાણે તેમાં જરૂરી ફેરફાર કે બદલાવ લાવવો જોઈએ. કે પેટર્નથી જુદો શબ્દ હોય તો જરૂરી ફેરફાર લાવવો જોઈએ. પરિચ્છેદ લેખનની શરૂઆતમાં ડાબી બાજુ જો ફકરો લખીએ ને ત્યારે ડાબી બાજુ થોડીક જગ્યા જવા દેવાની. પરિચ્છેદ લેખનની શરૂઆતમાં ડાબી બાજુથી દોઢ બે સેન્ટીમીટર જગ્યા છોડવી જોઈએ. પાઠ્યપુસ્તકના લખાણનું નિરીક્ષણ કરજો. તમે ચોપડીનું લખાણ જોશો તો સહેજ જગ્યા છોડેલી તમને જોવા મળશે. એના પછીનો દસમો મુદ્દો જુઓ, પરિચ્છેદ પૂરો થાય એટલે કે ફકરો પૂરો થાય ત્યારે છેલ્લે વધેલી લીટીને કોરી છોડી દઈને પછીની લીટીથી નવો પરિચ્છેદ લખવો જોઈએ. એટલે એક ફકરો પૂરો થયો પછી ત્યાંને ત્યાં જ બીજું નહીં લખવાનું, પછી આખો નવો ફકરો નવો ફકરો નવી લીટીથી શરૂ કરવાનો. અને અગિયારમો અને છેલ્લો મુદ્દો જુઓ, પરિચ્છેદ જો અતિશય લાંબો થતો જણાય તો વાંચનારને કંટાળો આવે છે. આવા વખતે પરિચ્છેદના બે ભાગ કરવા જોઈએ. વિચાર સાંકળ એટલે કે વિચાર સંકલના ખંડિત ન થાય, એટલે કે આપણા વિચારો તૂટી ન જાય, એના માટે એક પરિચ્છેદ પૂરો કરી નવો પરિચ્છેદ શરૂ કરવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, પરિચ્છેદનું એટલા માટે તમને આપ્યું કારણ કે પરીક્ષામાં આપણે પરિચ્છેદમાં નીચેના ફકરાને વન થર્ડ એટલે કે ત્રીજા ભાગનું સંક્ષેપ કરો એમાં પણ પૂછાય, ફકરો આપેલો હોય અને એમાંથી પ્રશ્નોના ઉત્તર લખવાના હોય એમાં પણ આવે છે. અને ખાસ કરીને આપણે કોઈ અહેવાલ લખીએ અથવા તો આપણે નિબંધ લખીએ તો અહેવાલ કે નિબંધની અંદર પણ પરિચ્છેદની જરૂર પડે છે. એટલા માટે પરીક્ષાની અંદર લેખન વિભાગમાં પરિચ્છેદનું ખૂબ મહત્ત્વ છે. એટલે આપણે એકમ ચાર પરિચ્છેદ વિષયક સજ્જતા એ મુદ્દો તમારી સામે રજૂ કર્યો છે અને આપણે આજે આ એક જ મુદ્દાને સમજીશું અને બાકીનું સર્વનામનો ઉપયોગ, સંયોજકોનો ઉપયોગ વગેરે મુદ્દાને આપણે નેક્સ્ટ ટાઈમ શીખીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ખૂબ જ ટૂંકમાં પણ ખૂબ જ અર્થસભર રીતે આવા આ મુદ્દાને જોયો. તો અહીં આપણે આ મુદ્દાને પૂરો કરીએ છીએ. નમસ્કાર, આભાર.